તો એ ઊભો રહ્યો ને ચિયોક બોલે ને તો એના ફેટાવ હા તો જોરદાર જો ખાલી. આ ચિયો એ આખરે હટ.
આવું બોલજે. આમ.
આ દાડા આયા ખબર હે? શું હે?
કેટલા દાડા?
શું હે આ દાડા?
દાડા, દાડા. હું આગેવાન નથી કહેતા.
ઈયા, ઈયા. આમ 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 ફસાડ, આમ ફસાડ. અલા, તારી જાતો.
આગેવાન નથી કહેવા જાવું.
જા ઉપાડી જા, બોલાય જા. આ ઊભો જ છે નહીં એમને બી આ તો. આ તો અતારે એમ તો આ એકલો બંકો કાફી વે. આ બધાને મારો છું ખાલી જે આવે. હમણાં આવશે.
મારે હે હેડદમ ચાલતો.
લો, કોણ ગોડિયો?
ઓય, મગજ ગોડું હે.
એટલે એને તો ઈ તો બધાયને મારે શું કે એને?
પોપટજી ગોડા હે. આપણે ઓય ઉભા રહો, હમણાં બીજો કોઈક ભગ ધકે છે.
ના, ના, હું એને હમણાં ખંચેરાવરાવું, હેડો તમે.
ઉભા રહો ઓય. એ તો ઓય ઉભા રહો, હમણાં બીજો ભાઈ ધકશે એને
હારું, હેડો, હું જોવું વારું કોણ આવે, જોવા વારું.
હમણાં બીજો કોઈક ભાઈ આવશે ઓય જોજો.
તાણે જા જુઓ શું કે.
મારે જવું પડશે પેલા. મારા બેટા, હો, પોપટજી.
શું હેલા?
એલા,
શું બોલાય મને? ચેમ બોલાય કે? હે?
એટલે બોલાય એમાં શું થઈ ગયું તને?
ચેમ બોલાય એલા?
તને બોલાય એમાં શું થઈ ગયું પણ?
અલા, શું હે લે?
અલા, પણ શું થઈ ગયું એમ
નહીં બી આ તો લે, આ બધાને ફોડવાના જ છે.
એટલે પણ તને બોલાય એમાં શું થઈ ગયું?
અલા, નહીં બી આ તો તને કીધું ને. અલા, ઓને,
અરે, ઓને ગોટ.
અલા, મારા હાથ મિલજી ખાલી હું ઓનો પાવર બતાવે. એ બાહુબલી. આ આ તો મારા બેટા શું ખાઈને આયા, ઉપર તો રહી.
મારે તો પેલાને કહેવા જવું પડશે.
अभी मजा आएगा ना भिड़ू।
આગેવાન.
હા, બોલો, શું હતું?
ભાઈ, પેલાનો ત્રાસ વધી ગયો, વધી ગયો બહુ.
પેલો ગોડિયો?
હા.
જોઈ ગયો.
એ પેલા ઊભો હે ને બધાને મારે હે.
મને માર્યો તો.
હાજુ.
હેડો, હેડો, એને આજ તો ખંચેરાવરાવો, હેડો.
આગેવાનને કહેવા.
શું નામ મોને?
હજી ભાઈ, હમણાં બીજો ભાઈ આવશે, એને મારશે, હવે ઉભા રહો.
અમે કોઈ બોલતા નહીં કે
તો ઓય, હમણાં એક હો?
આ બાદ. અરે, એને તો આપણે
હમણાં આપણે ત્રણે વાતો કરો, હમણાં બીજો ભાઈ આવશે, એને મારશે.
બધાથી પાડો હેઠો.
ઓય, હમણાં
ના, શું પડે યાર?
તમે યાર ગામના આગેવાન થઈને કોઈ કહેતા નહીં.
હમણાં બહારનો માણસ લાવો કે?
તું કોણ મારે ને કે હમણાં એને સૂત્રો કાઢી લો.
બહારનો માણસ લાવે એને માર ખવડાવ, બહારનો માણસ લાવીને.
એ તો કોક ભટકાવે ને બહારનું તાણે ખબર પડે.
તાણે ખબર પડશે કે મારશે, તાણે ખબર પડે.
કોક ખંચીર સીધ.
તાણે ખબર પડશે કે ના અડાય.
તમે સમજાવજો કે
પછી કે આવો કે સો માર્યા. વધારે મારો હતો.
એને તળિયે સાફ કરાવડાવવાના છે. હમણાં એક હાથો બહારનો
હમણાં આવશે, કેટલા આવશે? હમણાં બહારનો.
ના મારે તો મારો પડે.
હા ભાઈ.
શું હેલા, ચિયો હે? હટ.
એ આ તો દાદાગીરી કરે લે. ઉભો રહો, ઉભો રહો.
અલા, આલે ઉપર હે.
ઉભો રહે, ઉભો.
તમે ચો અહીં આયા?
તું સાઈડમાં રહી.
અલે તું તો અલા, અલે તું હા અલે હા, હા, અલે હા, હા, લે.
ઓને ઓરે મન.
લે, ઉભો રે તું. અલે તું ઉભો રે. હવે મને પાડવો પડશે મારે.
અલા ચિયા આવી ગયા હે.
હું પ્રેમથી સમજાવતો તો તારે નતો સમજતો. હવે હું પાડું જ પડશે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
गोलमाल है भाई, सब गोलमाल है।
એ આવતા રહ્યા.
ખતમ.
ઉભો રહો, થોડો પાડ.
એ રેવા દે, આપણા ઉપર.
ગયા હે પણ આ નવા દોણિયા છીએ ચી હતા આવા મારી ગયા. હા, લંગડો ખોલી નાખ્યો. દીદી, આ બંડલ બંડલ ફાડી પૂરું. હા, હવે જવા દેજી મને પેલા ઘેર જવા દે. આ તો ખૂબ માર્યો યાર મન તો. હવે મારું બેટું જવું પડશે ઘેર.
આર્યો હતો.
આર્યો હતો ને? ઓવે.
લચમ બધાને મારે.
ચો કોઈને નહીં માર્યા મેં. અલા કોઈને નહીં માર્યા.
સારું કર્યું, અમન મારતા
અલા મન ચિયો બે જણા મારી ઉતાર્યા તું.
સારું કહેવાય.
हे हरि राम कृष्ण जगन्नाथ
અલા મન ચિયો બે જણા મારી ગયા યાર. વાતો ખબરો પેલા જોઉં
તને તો એ જ લાગવાનો હતો, મારે એ જ લાગવાનો હતો તું.
આ બધાને મારતો હતો કે એટલે
અમારું કેવું અમન બધાને મારતા હતા, અમને બધાને ભમાવતા હતા.
આ તું બધાને હોય મારી ના, મારા પર કમ્પ્લેટ આવી
હવે અહીંયા ભમાઈએ કે?
હવે જાને આ ભૂંડરા જેવું આ તો દાબલી મોઢા જેવું આવ્યું.
બંધાને મેલ્યું ના હોતે.
ઓ, હાલ ભમાવશો હોય ને, તમારે થઈને થઈને ભમાવશો ને તો ગોચો હાથમાં નહીં આવે.
હેડ અહીંથી. લે હેડ. લે હેડ.
લે, ને કઈ?
આઈ ગયું છે.
ને કઈ? એવો ભમાવી ને એમાં ગોઠિયા કરતો કરી નાખી.
સારું કર્યું. અને માર્યો જ બરાબર છે.
બરોબર એ જ લાગવાનો હતો.
બધે મારો.
હા, તો આ ઉપર, ઉપર.
લે.
આવા દે લે.
હમણાં ભમાયા વગર મેલું હો કે નહીં?
તો 25 પૂરું હેડો આપણે.
હાલ ભમાવો પડશે બીજું કોઈ નહીં.
વિશ્વાસ ના કરો,
એમાં તેને બહારના ભટકાણા કે ના ભટકાણા?
મારે ઈ બરાબર હે, સારું કે હજી વધારે મારો હતો એને.
ના, ના, બરોબર એ હવે નોમ ના લે કોઈનું.
હવે નહીં લે, ભાજીનો છે, પગ ભાજીનો છે એટલે હવે ના લે નોમ.
એટલે બધા ગોમના તો કોઈ ના બોલે બાપડા, ગોમના બધા હરખા હોય અને આ બહારનું તો અમને પટાઈ નું હે.
ખબર પડી.
હા, અમારા જેવા નતા બોલતા.
સાચી વાત.
એટલે એ તેમાં બગડ્યો તેમાં બરાબર સો માર્યો.
તેમ જ બગડ્યો હતો ને, આ બહારના
હા, પગ ભાજીનો છે એ બરાબર હે. હજી વધારે ભાગવા તો પગ.
સો માર્યો, સો માર્યો, બરાબર માર્યો.
બરોબર નું ફોડ્યું.
લેડો આપણે હવે ઘેર.
આપણે હેડો ઘેર.
હો.
હેડો.